ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કર્યાના ત્રીસ કલાકમાં રાજ્ય ચૂંટણી પંચે સુધારો કર્યો હતો અને ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે કડી અને વિસાવદર વિધાનસભા મત વિભાગોમાં આવેલા કડી, જોટાણા, વિસાવદર, ભેંસાણ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. આ નિર્ણય વિધાનસભાની પેટા ચૂંટણીની કામગીરીને કારણે લેવાયો છે, જેમાં આ વિસ્તારોનો સ્ટાફ સંપૂર્ણપણે રોકાયેલો છે. આયોગે સ્પષ્ટ કર્યું છે કે આ તાલુકાઓની ગ્રામ પંચાયત ચૂંટણીઓ માટે નવો કાર્યક્રમ નજીકના ભવિષ્યમાં જાહેર કરવામાં આવશે. નોંધનીય છે કે આગામી મહિને કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાવાની છે કે જેમાં ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામો જાહેર થશે. ત્યારે ચૂંટણી પંચાયત ચૂંટણીઓને લઈને તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.